નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 31stની ઉજવણી લઈને વડોદરામાં ખૂબ જ ચહેલપહેલ જોવા મળી રહી છે. તેવામાં પાદરા પોલીસે એક મહેફિલ ઝડપી પાડી છે. 31st પહેલાં પાદરામાં પાર્ટી થઈ રહી હતી, ત્યાં પાદરા પોલીસે રેડ કરી છે. સાધી ગામ નજીક ખુલ્લા ખેતરમાં પોલીસે રેડ કરી અને કુલ 13 દારૂડિયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. 31st પહેલાં પોલીસની આ મોટી કાર્યવાહી છે, જ્યાંથી દારૂની બોટલ અને બિયરના ટીન પણ કબજે કરવામાં આવ્યા છે. સાધી ગામ નજીક ખુલ્લા ખેતરમાં કેટલાક જે દારૂડિયાઓ છે તે પાર્ટી કરી રહ્યા હતા અને જેની જાણ થતાં પાદરા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને દારૂની આ મહેફિલ ઝડપી પાડવામાં આવી છે.
ગુનો કરે છે, આપણે કબૂલ કરી લેવાનો.